પોષ વદની ષટતિલા એકાદશીની વાર્તા. આ એકાદશીને તિલદા નામે પણ ઓળખવામાં આવે છે અને આ એકાદશીના દિવસે તલનું દાન કરવાનું વિશેષ મહત્વ રહેલું છે. શ્રી કૃષ્ણ ભગવાન નારદજીને કહે છે કે હે નારદ, હું તમને આજે ષટતિલા એકાદશીની કથા કહું છું તે તમે સાંભળો. પૂર્વે એક બ્રાહ્મણી હતી. તે વ્રત ઉપવાસમાં, દેવપૂજામાં અતિશય પ્રીતિવાળી હતી, પણ તેને કોઈને અન્ન કે વસ્ત્રનું દાન આપેલું નથી. ત્યારે એક સમયે તેને સુખ માટે હું પોતે એક ભિક્ષુકનું રૂપ લઈને ભિક્ષા માગવા ગયો. એ સમયે તે પોતાનું ઘર લીપતી હતી. મેં ભિક્ષા માટે યાચના કરી ત્યારે મને તિરસ્કાર કરીને બોલી કે તું અહીં શા માટે આવ્યો? બીજે જા ને મારી પાસે કાંઈ પણ છે નહીં. તો પણ હું ગયો નહીં અને બીજી વાર યાચના કરી, ત્રીજી વાર યાચના કરી ત્યારે તે મારા પાત્રમાં માટીનો પિંડો નાખ્યો ત્યારે હું ત્યાંથી તે લઈને ચાલતો થયો. પછી જ્યારે તેનો દેહનો અંતકાળ આવ્યો તેને હું મારા વૈકુંઠ ધામમાં તેડી ગયો. મને માટીનો પિંડો આપેલ તે પુણ્ય કરીને એક સારો મજાનો બંગલો રહેવા આપ્યો. તેમાં તે રહી, પણ ભૂખ તરસ અતિશય લાગી તેથી ઘરમાં આમ તેમ જોવા લાગી, પણ ઘરમાં કાંઈ પણ અન્ન, વસ્ત્ર, જળ વગેરે જોવામાં ન આવ્યું. ત્યારે તેણે મને પૂછ્યું કે આ ઘર તો સારું છે, પણ તેમાં કાંઈ ખાવા પીવાનું છે નહીં, તો એ ઘરમાં રહીને મારે શું કરવું? ત્યારે મેં કહ્યું કે તેં વ્રતો ઉપવાસો ખૂબ કરેલા છે, પણ કોઈને ચપટી અન્ન કે વસ્ત્ર કે જળ આપ્યું નથી, તેથી તે કાંઈ પણ નહીં મળે. મને માટીનો પિંડો આપ્યો તેથી ઘર મળ્યું છે, નહીં તો તે પણ ન મળત. માટે જો ખાવા પીવા અને પહેરવા જોઈતું તો તું જા પાછી અને ષટતિલા એકાદશી કરજે, તો અહીં અન્ન વસ્ત્રો મળશે, કારણ કે અહીં તો જે પહેલાં આપ્યું હોય તે જ મળે છે. ત્યારે તે કહેવા લાગી કે ષટતિલા કોને કહેવાય તે હું નથી જાણતી, માટે મને કહો. ત્યારે મેં કહ્યું કે તારા ઘેર દેવાંગનાઓ તુને જોવા માટે મારી ઈચ્છાથી આવશે અને તું પૂછજે એટલે તે કહેશે. પછી તે દેહમાં આવી ત્યાં તો દેવાંગનાઓ આવી તેને પૂછ્યું કે તમે મને ષટતિલાનું વ્રત કહો. ત્યારે તેણે કહ્યું કે પોષ વદ એકાદશીના દિવસે પવિત્ર જળથી સ્નાન કરીને ત્યાર પછી શ્વેત તલનું સ્નાન કરવું, તલથી પૂજન કરવું, તલ શરીરે ચોળવા, તલનું નૈવેદ્ય ધરવું, તલવાળા જળનું પાન કરવું અને તલનું ભક્ષણ કરવું અને અન્ન, વસ્ત્ર અને તલનું દાન કરવું. આમ કહીને દેવાંગનાઓ અદૃશ્ય થઈ ગઈ. ત્યાર પછી તેણે તે પ્રમાણે ષટતિલા એકાદશીનું વ્રત કર્યું. પછી અંતે વૈકુંઠ ધામમાં જઈને અપાર ધન ધાન્ય, વસ્ત્રો વગેરેથી પૂર્ણ ઘરને પામી. આવું ઉત્તમ ષટતિલાનું વ્રત છે તો તે વ્રતનું અવશ્ય કરવું જોઈએ અને જો વ્રત ભગવાનની પ્રસન્નતાર્થે કરેલું હોય તો તે અંતે વૈકુંઠ ધામને પામે છે. જય શ્રી કૃષ્ણ.